નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, મનસુખભાઈ રાઠોડના ફોન ઉપર ગોપાલભાઈ ભરવાડનો ફોન આવે છે, જેમાં ગોપાલ ભરવાડ મનસુખ રાઠોડને ધમકી આપે છે, તને જીવતો ના મેકું, તારા ખોબા ઉપાડી લઈશ, આ પ્રકારની ધમકી આપે છે. ત્યારે મનસુખભાઈ રાઠોડ પણ વળતા જવાબમાં ગોપાલ ભરવાડને ખખડાવી નાખે છે. હાલ આ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, સાંભળો આ રેકોર્ડિંગ. તે પહેલાં અમારી ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
પોલીસ સ્ટેશનમાં કોકને પૂછી લ્યો કોને ફોન કર્યો છે, પછી મુલાકાત નકર બીજા પોલીસ કરવા આવશે, એના કરતા માપ માર્યો.
હવે મેં તને ગાઈડ દીધી.
ભાઈ ગાર દેવાની વાત નથી, તમે કહો ક્યાં મળીશ એટલે હું તારે મર્ડર કરું મારું?
મારે તારી મુલાકાત કરવી છે.
તારે મુલાકાત તો તારે ગોતી લીજે ને, પોલીસ સ્ટેશનમાં જઈને કે મારું નામ ના મારા મોબાઈલ નંબર છે.
એને કીધું અહીંયા આવી જા.
હા, અને તારે એવું હોય ને તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી દે મારા ભાઈ. પેલા કા કોકના વકીલની સલાહ લઈ લે, એટલે તારે આ ડાયર નો ખાવી હોય તો.
એટલે શું ન ખાવું હોય તો
ડાયર નો ખાવી, જેલમાં ન જવું હોય તો.
ગાયર નો એટલે તું મને ગાયર દઈશ.
ડાયર નહીં, ડાયર ડાયર જેલમાં ડાયર જ મળે ભાઈ. એ જેલ અંદર ડાયર મળે.
એ તો જેલમાં જે જ્યાં હોય એને ખબર હોય શું મળતું હોય.
હા ભાઈ, તો આમાં જવાનું ન થાય એ ધ્યાન રાખો પેલા.
બરાબર.
હા, કેમ કે તમારો પ્રશ્ન નથી, એ ગોવાલણ તમારી નથી. તમે જે ફોન કર્યો ને સંવિધાનિક બારે ફોન કર્યો છે, એમાં તમારું નામ નથી, એમાં ભરવાડને લખ્યું હોય ને તો તમારે બોલાય. ગોવાલણ એટલે અમે બધાય કરી શકીએ, એમાં તમારો એકનો પ્રશ્ન નથી, તમારી જાતિનું નથી એમાં ક્યાંય. હા, ગોવાલણ એટલે તમે કઈ ગોવાલણની વાત કરો છો ને તમે સીધો મને ચોટી પડ્યા છો?
હા, ના, આનાથી મને વિરોધ છે.
તમારો વિરોધ હોય તો તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો.
હવે હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જ કરીશ. આજે તમે બોલ્યા ને.
તમે આ ઓડિયો તમારી પાસે છે, પણ તમે જે બારામાં રિંગ કરી છે એ કાયદા વિરુદ્ધની છે કે એમાં એટ્રોસિટી બને સાહેબ.
હા.
હા, કેમ કે તમે જે ફોન કર્યો છે એ બાબા સાહેબ વિરુદ્ધ તમે બોલો છો. બાબા સાહેબની ગોવાલણ છે અને ગાડી રહીને મૈયારાનું કામ કરે છે, બધે ફેરા કરે છે, યાર્ડમાં હાલે છે.
એ તો ભલે ગાડી તમે ગમે એમાં ચલાવતા હોય.
તો પછી તમે કહો કે નો હાલે એટલે નો લખાય ને કેમ નો લખાય ભાઈ?
એટલે કઈને ગોવાલણ શબ્દ તમારાથી નથી
તમારું નથી, ગોવાલણ તમને ભેટમાં નથી દીધી, અમારી મારી બાઈ જ ગોવાલણ છે, તો હું એને માર નાખવી તાર જોઈ છી?
એ કઈ
મારી બાઈ જોઈ છે, મારી બાઈ ગોવાલણ છે, તને વાંધો હોય તો એને લઈ જાવી તારે.
ભાઈ તમારી બાઈ મારે નથી
નહીં તો એ મારી ગાડી છે, તો એ મારી ગાડી મારી બાઈ મારા ઘરે હું ગમે એ કરું, તારે શું પ્રોબ્લેમ ભાઈ?
ગોવાલણ તારથી ન લાગે.
ના ભાઈ, મારી બાઈ રહી ગોવાલણ છે એમ કહું છું, તારે જોઈ છે? તને વાંધો હોય તો ઉપાડી જા.
બાબા હું બૈરાથી આમ તો
તોય બૈરા તોય પછી તું જોઈતો છો તો કે મારી બાઈ, હું તો મારી બાઈ એ ગોવાલણ ના લુગડા પહેરીને રખડે છે, તને વાંધો હોય તો એને લઈ જાવી છે.
ગોવાલણ શબ્દ
ના ના, મારી બાઈ ગોવાલણ છે, પણ તો તું કહેતો હોય તને દઈ દઉં.
એ કીધું ને કે મને
મારું આખું ઘર મારી બાઈ ગોવાલણ છે, મારી ભાભી ગોવાલણ છે, આ બધી ગોવાલણું છે. તારે એના શું દુઃખ છે? એને કપડાં હું ગોવાલણ ના પહેરાવું, તને શેનો વાંધો છે કે હાલ?
આ લખાયું ને એનો વાંધો છે.
એ લખાયું નથી, પણ હું એમ કહું છું મારી બાઈ ગોવાલણ છે, લખાયું નથી, રખડે જ છે ગોવાલણ બનીને. તો તું શું કરવા માંગે છે?
ગોવાલન લખાવી એક તો ભીમ.
અરે લખાયું નથી, ઈબડી બાઈ હોય છે એમ કહું છું, તો લખાવાનું ભૂલી જાય ને. મારી બાઈ ગોવાલણ છે એમ કહું છું. લખાયું બધી મેં મારી બાઈ ગોવાલણ છે તેનું લખાયું છે, તો કહું છું મારી ગોવાલણ છે, તો તને શું વાંધો છે?
એમ હું નથી કહેતો.
તઈ એ ગાડી મારી છે, મારી ગોવાલણ, તારે શું વાંધો છે? તારી કોઈ ગોવાલણનું નામ લખ્યું હોય કે
તો ભીમની ગોવાલન નો લખાયું.
ઈ પણ તોય ભીમની લખું મારા બાપાની લખું, એમ તારે શું લેવા દેવા?
કાંઈ વાંધો નહીં, આ બધું રેકોર્ડિંગ,
હા, એમ મારું કે આ બધું ગોવાલણું મારા ઘરનું છે, એટલે એમાં તારા મતલબ નથી.
આ બધું રેકોર્ડિંગ
આ અમારા ઘરની ગોવાલણું છે. બાકી તું કહે કે તું ક્યાં મળી એટલે તું કોઈ કિંગ છો?
એ હું તને ગોતી લઈશ ભાઈ,
તું ભાઈ ગોતી લેજે ને, નકર તું કોઈ તો નહીં ચડે. ચાલ એ બાબા ફોન ન કરતો અમારામાં.
ગોતી લઈશ.
હા, ગોતી લેજે જા.
ગાડીનો નંબર આવી ગયો તારો. તું વિચાર ખાલી કે તારો
મારા વિચાર નથી કરવો ભાઈ. એ તો હવે આમાં 575 હોય, તું મારા વિચારનું મને ધમકી મારે છે?
તો તારો નંબર મેં ક્યાંથી લીધો ખાલી વિચારજો.
અરે તે મારો નંબર નહીં મને તું લઈ લીજે ને, હું છું તારે સરિયું મારવી મને હાલ મારું મર્ડર કરવું તારે?
મર્ડર મારે નથી કરવું,
ના ના, તારે મર્ડર કરવું તને છે નહીં અવાજ છે?
હું તને ગોતી લઈશ.
હા તો અરે ગોતી લઈ આટણ આવી જ બેઠો છું, હાલ આવી જા.
ઈ મેં તારું ગામે જોયું, તું ક્યાં દૂર
તઈ પછી રહે ને ભાઈ, થોડોક ધીરો રહે ને, નેતા બનવાની કોશિશ કરી મને માપમાં રહેનો મારા ભાઈ.
માર.
તમારી મેટર નથી, મારા ઘરની મેટર છે. ગાડી મારી, ઘર મારું, બધું મારું, તને શું પ્રોબ્લેમ ભાઈ?
એ ભીમની ગોવાલણ લખેલું
એ ભીમની ગોવાલણ કહું છું, ભીમય મારો છે.
એમ ભલે તારો હોય, ગોવાલણ તારી નથી બોલ.
ઈ તો કઈ ગોવાલણ તારે કહું, મારી બાઈ ગોવાલણના લુગડા પહેરે લે, એ તારે કેમ નથી કે મારી
બરાબર.
એ બાઈ રહી ને મારી ગોવાલણના લુગડા પહેરે, તને કેમ મારી નથી? મારી જ છે.
આ લુગડા પહેરે ગોવાલણ ન થઈ જાય સમજ્યા?
પણ તોય કહે છે કે એ તમારામાં થોડી છે ગોવાલણ, એટલે એ કોઈ તમારી જાતિ થોડી છે.
જાતિ છે અમારી માલધારી સમાજની જાતિ.
એ માલધારી નથી, તારી પાસે પરિપત્ર હોય મને દઈ છે.
પરિપત્ર નહીં, આખો લેખ છે એનો 52 પાનાનો.
એ લેખ હોય તો પણ તોય લેખમાં ફરિયાદ કરતે ને. મેં તને કીધું તારે ન હોય તો તું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી ને ભાઈ આવું છે અને આ મારો લેખ રહ્યો, લેખ રજૂ કરીને ફરિયાદ કરી. મેં તને ક્યાં ના પાડી? તારા જે તે નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં ફરિયાદ કરે.
હું ફરિયાદ જ કરવાનો છું.
હા બસ, તઈ તું પછી મને ધમકી મારે કે હું તને ગોતી લઉં છું, એટલે હમણાં હું તારી વિરુદ્ધ એપ્લિકેશન આપું છું.
અત્યારે આપી દે, અત્યારે આપી દે.
હા આપી દઉં છું, મજા કર, મજા. એ તો કાયદો કાયદાનું કામ કરે, એમાં દાદાગીરી ન હોય મારા ભાઈ.
અરે કાંઈ વાંધો નહીં, કરી નાખવાનું બરાબર.
ઓકે ઓકે, તારે જે ઠીક લાગે એ કર. ચલો ઓકે,
અરે થાય કરી લેવાનું, મોજ કરી.
તમારે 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 જે થાય એ કરો. આ તો હાલતું જ હોય મારા ભાઈ.
અરે હાલવા નથી દેવાનું, હાલતું હોય એમ હાલતા ગઈ.
પણ તો ગોવાલણ ખાલી કઢાવી દે જા, નકર હું ટકો કરી નાખું, નકર તું ટકો કરી નાખજે જા.
હું નહીં કટાવું, તું તારી હાથે કટાવીશ.
નહીં નો કાઢવું પડે જા, એ તારી ભૂલ છે, હવે તું જોઈ લીજે. જો ગોવાલણ નીકળે છે નો નીકળે, એ બાબા ભીમની જ ગોવાલણ રે.
બાબા ભીમની ગોવાળ નો રે મોટા.
તો તું કઢાવી દે તો તું હાલે, તું કઈ છોડી દે. કેટલા કેટલા શરત નાખવીશ?
સરસ નથી નાખી.
તો પછી છોડી દે ને, ચાલ આવી જા. એ ગોવાલણ કાઢી દે તો જિંદગી પર હું રાજકારણ છોડી દેવા, કાયદાકીય મેટર, નકર તું છોડી દઈશ.
હું
ચાલ
કાયદો કાયદાનું કામ કરે છે કીધું ને ભાઈ.
હા, કાયદો, હા, એમાં તારી માથે એટ્રોસિટી થાય છે 101,000% જા.
કાંઈ વાંધો નહીં, ભલે થતી.
ઓકે, ચલો ચલાવો ચલાવો, રેસ કા ઘોડા ચલાવો.
અરે ચલાવવાના જ હોય ને, થોડા ઉભા રાખવાના હોય.
મોજ કરો, મોજ કરો.
હા.